તો આ છે ધક્કાબારી, કે જે ટાઈમે ગામની અંદર જે લોકો ચોરી કરતા અને કોઈ પણ જાતનો કંઈ ક્રાઇમ કરતા, એ ટાઈમે આ ધક્કાબારીમાંથી નીચે ધક્કો મારીને નાખી દેવામાં આવે. અહીંથી આ બારી છે, આ બધી બારી અહીંયાથી નીચે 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 જઈને એકદમ નીચે નીચે લગી. હેલો ગાઈસ, તો આપણે છીએ અત્યારે અડીકડી વાવ, જુનાગઢની અંદર ઉપરકોટ કિલ્લો છે, એમાં અડીકડી વાવ છે ત્યાં. અને એપિસોડ 1નો જે હોય ઉપરકોટનો, તો તમે મારી ચેનલમાં જોઈ શકો છો. અને આ છે અડીકડી વાવ, એક નવઘણ કૂવો, અડીકડી વાવ અને નવઘણ કૂવો. અને આ પાછળનો કંઈક નજારો જોઈ શકો કે એકદમ સુપર. ખરેખર જુનાગઢ આવો એટલે આ પ્લેસ ખરેખર ન ભૂલતા. ઇતિહાસમાં તમે ખરેખર નાના છોકરા હોય કે તમારે જાણવા જેવું હોય આ વસ્તુની મને નહોતી ખબર, અહીંયા આવ્યા પછી ખબર પડી કે આવી આવી વસ્તુ હજી આપણી પાસે 12મી સદીની હજી આપણી પાસે પડી છે એકદમ. અને ઉમેદ આપણું ભારત આપણા ઇતિહાસ માટે તો વખણાય જ છે. બાકી આ હવે આપણે અહીંથી ચડીને જવું પડશે સીડીઓ ઉપર લગી. અડીકડી વાવની બાજુમાં તમને કેન્ટીન મળી જશે. કેન્ટીનમાં તમને નાસ્તો, પાણી, આઈસ્ક્રીમ ને બધું મળી જશે. અને ગામ લોકલ માર્કેટ કરતાં છે ને થોડુંક એક્સપેન્સિવ છે, વધારે ભાવ છે, એટલે પણ નાસ્તો પણ તમે અંદર લઈ શકો છો. કેન્ટીન. અને હવે અહીંયાથી નીકળી આપણે આગળ. અને પ્રાઇઝમાં છે ને થોડુંક એક્સપેન્સિવ છે, બહુ નથી, થોડુંક એવું. ગામ કરતાં તમને 25% એક્સ્ટ્રા ભાવ. પણ ટુરિસ્ટ પ્લેસમાં તો ઓલમોસ્ટ આ ખાણીપીણીમાં તો ભાવ બધે વધારે હોય જ છે. અને આ રસ્તો ઉપર જાય છે ને,
નવઘણ કૂવો.
નવઘણ કૂવો, અને આ ગિરનાર દરવાજો. ઓકે, અને ત્યાંથી પાછું આવો હોય ત્યાંથી આમ વહી જાય, ત્યાંથી બહાર.
પાછા બાર.
અને આ નવઘણ કૂવો. ઓકે, ઓલી હા યુટ્યુબમાં.
યુટ્યુબ બનાવવાનું છે, બોલી જાઓ.
હા બોલો ને, શું બોલો?
નવઘણ કૂવો, અડીકડી કૂવો, પછી ગુફા, મહેલ છે રામજીનો મંડપ, પછી ધતાબારી, ભૂતિયા ટાવર, પછી ધતાબારી બનાવે તળાવ, એ બધી એક લાઈનમાં આવી જશે તમારે.
એ આગળ જ આવશે અહીંયા. અડી કડી વાવ તો આ જ છે ને. આ એક લાઈનમાં જ આવે છે, બરોબર. સારું, શું નામ તમારું?
દેવાભાઈ
દેવાભાઈ. દેવાભાઈ આપણને થોડોક ઇતિહાસ કીધો, thank you.
આપણો નંબર દીધો ને યુટ્યુબમાં કેમ આવશે?
હે શેમાં?
આ કેમ આવશે?
હા, હું તમને ઊભા રહ્યો, તમારો મોબાઈલ છે તમારી પાસે? લાવો તમને સબસ્ક્રાઈબ કરાવી. આવી ગયા છે નવઘણ કૂવાએ, કે જે ટાઈમે જુનાગઢ આખું કિલ્લાની અંદર રહેતું એ ટાઈમે પાણીની બહુ તકલીફ હતી. એના માટે જે નવઘણ રાજા છે કે જે રાજ ચુડાસમાના દીકરાના દીકરા I think હશે, એમને આ કૂવો બનાવ્યો છે પ્રજા માટે. આ જોઈ શકો છો તમે, આ નવઘણ કૂવો છે.
અને અહીંથી આપણે જાય છીએ રા નવઘણનો જે કૂવો છે એની અંદર જવા માટેનું બધું બનાવ્યું છે લોકોએ રિનોવેશન કરી કરીને. અને આ નીચેની જગ્યાએ કોઈ ટુરિસ્ટ જતા નથી, ખાલી મારા સિવાય. શું ખબર શું આ તમે જોઈ શકો છો કે આ હજી અંદરથી જવાશે, પણ don't risk. અંદર એકદમ ભાઈ સાહેબ અંદર આપણે નથી જવું. આ તમે જોઈ શકો છો ભાઈ સાહેબ. અને આ જગ્યાએ આટલા બધા ટુરિસ્ટ ઉપર છે પણ નીચે કોઈ નહીં, તમારો ભાઈ એકલો. અને આ જે કૂવો રા નવઘણનો, અને અહીંયાથી અંદર જવા માટે અંદરથી ખુલ્લું છે, પણ એકદમ અંધારું છે અને અહીંયા મારા સિવાય કોઈ નથી, એટલે આપણે જરા કંઈ રિસ્ક નથી લેવું. આ જો એકદમ ઉપરથી હું આવ્યો છું આ સીડી ચડી ચડીને. અને આ જે રા નવઘણનો કૂવો છે એકદમ ભૂતનું પિક્ચર ટાઈપ છે ને એ ટાઈપ માહોલ છે એકદમ. અવાજ જોવો તમે જોઈ શકો છો કબૂતરાનો ને એનો, કોઈ માણસ નહીં મારા સિવાય ભાઈ સાહેબ. અને આ જે અંદર જાય છે સીડી એકદમ અંદરથી જો આયલા આવે છે કપલ ને એ બધા. એ સીડી નીચે જાય છે અને નીચેની સાઈડ અહીંથી આ બારી છે, આ બધી બારી અહીંયાથી નીચે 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 જઈને એકદમ નીચે નીચે લગી હજી કન્ટિન્યુ ચાલુ જ છે. અને આ ઉપરથી આપણે જોયું તો એ. અને હવે ધીરે ધીરે થોડાક ટુરિસ્ટ આવવા માંડ્યા છે બધે પહાડ બધા. જે લોકો આમ પર્વતને પહાડ ન જોવાય ને આપણે જોઈએ ને એમ, કારણ કે આપણે રાજકોટ એરિયામાંથી એટલે પર્વત બહુ ઓછા હોય, એટલે એમ થાય કે જોઈએ જ રાખીએ કે જોઈએ જ રાખીએ એમ થાય. બાકી આ નીચે રહી ગયો નવઘણનો કૂવો. અને આગળ નીકળી આગળ આપણે આવી ગયું છે અનાજ ભંડાર. તમે જોઈ શકો છો કે પહેલાંના જમાનામાં છે ને અનાજ રાખવા માટે તો યુદ્ધ થતા, અનાજ જેને ભાઈ વધારે હોય, કારણ કે એટલું બધું અનાજ ઉત્પન્ન ન થતું. એટલે કે અહીંયા છે ને આ જગ્યા ઉપર એક મકાન હતું, જુનાગઢ ગામ હતું, અને આ જગ્યા ઉપર એક જગ્યાની ઉપર એક મકાન હતું, એટલે કે વરસાદ આવે તો એ કંઈ પ્રોબ્લેમ ન થાય. અને ઉમેદ તે ત્યાં બધા માણસો રહેતા હતા. અને જે ટાઈમે દુષ્કાળ પડ્યો એ ટાઈમે જે જુનાગઢના રાજા હતા એને એમાંથી અનાજ કાઢીને એના પબ્લિકને આપ્યું. એટલે આ છે અનાજ ભંડાર એ ટાઈમે.
અત્યારે તો છે ને રિનોવેશન કરીને ઉપર કાચ ફિટ કરી દીધા છે. બાકી આ ઘણું પણ અંદર છે આ હજી, અને એમાં અનાજ રાખતા. ખરેખર બહુ તગડો ઇતિહાસ છે, જાણવા જેવો છે ખરેખર કે પહેલાંના જમાનામાં કેવી રીતના માણસો રહેતા, સ્ટ્રગલ કરતા ભાઈ. અને અત્યારનામાં તો શું હવે બધી થઈ ગયું છે વ્યવસ્થિત, સારી એવી સુવિધા બધી તમને મળી જાય છે. અને હવે આપણે આગળ જઈએ તળાવ બાજુ. તમને થોડાક આગળ થોડાક આગળ મળી રહેશે અને એકદમ મસ્ત ઠંડુ ચીલ્ડ પાણી હશે. અને હવે અહીંથી આપણે નીકળી આગળ તળાવ બાજુ. અને આ એક વાંચમાં જો એક જ મિનિટ, ટમેટું રે ટમેટું યાદ છે મેં, હાલો જોઈએ. નદીએ નાવા જતા હતા એટલે આગળનું જે ઓલું છે ને એ નદી છે એટલા માટે. બાકી અહીંયા વોશરૂમ એ તમને આગળ આગળ મળી રહેશે. અને આ બધા સાયકલ લઈને fine fine,
Nice vlog.
thank you. Cycle લઈને બધા નાઇસ વ્લોગ ના મારીને. મંદિર તો છે જ, પણ સાથે મસ્જિદ છે, તમે જોઈ શકો છો. અને લેડીઝને ઓટો ઉપર ચડવાની મનાઈ છે, એ તો મને કંઈ ખ્યાલ નથી. આગળ જઈને વાત કરીએ અહીંયા પૂછી કે આનો શું ઇતિહાસ છે. જોઈ શકો છો કે આ પણ હા, હઝરત લાલ શહેજાદા બાપુની દરગાહ છે. અને આ પણ 12મી સદીની જૂની છે કે એ ટાઈમે જુનાગઢ જે ગામ હતું જે 2.5 કિલોમીટરના એરિયામાં હતું અને ફરતી કર દિવાલ હતી, એની અંદર હિન્દુ મુસ્લિમ બધા એક સાથે રહેતા, અત્યારના જેમ નથી. અને અહીંયા એક બોર્ડ મેં વાંચ્યો કે લેડીઝને ઉપર ચડવાની મનાઈ છે. એ વસ્તુને હું જરા કંઈ નથી માનતો, કારણ કે ભગવાન બધાય માટે સરખા હોય, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, એવી રીતના ભેદભાવ તમે ખરેખર ન કરી શકો. હું એમાં નથી માનતો. બાકી અને વાત કરીએ એક મસ્ત સ્ટોરી મને ખબર છે, એ તમને આગળ નિરાંતે બેસીને કહું રા નવઘણની. નીકળી આગળ આપણે અહીંથી નિરાંતે બેસીને તમને સ્ટોરી કહું. નવાબી તળાવ કે જે જુનાગઢના એક નવાબ હતા, એ નવાબે જુનાગઢના જનતા માટે આ તળાવ બનાવ્યું હતું. અને આ તળાવનું પાણી છે ને ઉપર પહાડોમાંથી આવીને અંદર આવે છે. અને એ ટાઈમ તો ઠીક છે, હજીના ટાઈમે તે જુનાગઢ મ્યુનિસિપાલિટી આમાંથી પાણી લે છે 7 થી 8% જુનાગઢ સિટી માટે, તમે જોઈ શકો છો. અને એ ટાઈમે આવું તળાવ બનાવવું ખરેખર એક કેવી રીતના બનાવ્યું છે શું, બાકી તમે જોઈ શકો છો તળાવ.
કરીને ઇતિહાસની તો ઇતિહાસ બધાયના છે, બધાય જિલ્લાના છે, પણ જુનાગઢનો છે ને કંઈક અલગ જ ઇતિહાસ છે કે જે ટાઈમે જે નહેરુ હતા એ ટાઈમે ભારતનું બંધારણ કરતા હતા, બધા જિલ્લાને ભેગા કરતા હતા અને ગુજરાત રાજ્ય બનાવવાનું હતું. પણ એ ટાઈમે જે જુનાગઢના રાજા હતા, જે નવાબ હતા, એને જ આપ્યું હતું પાકિસ્તાન. એને આ ભારતમાં રહેવું નહોતું. પણ એ કેવી રીતના પોસિબલ છે, ક્યાં છે પાકિસ્તાન અને ક્યાં છે જુનાગઢ? એટલે એ ટાઈમે ઘણું એવું બધું હાલ્યું. અને પછી એક ટાઈમે જે આ જુનાગઢના નવાબ હતા એ રાજપાટ મેકીને પાકિસ્તાન વયા ગયા બધું. અને આ બધા જોઈ શકો છો તમે જુનાગઢના એકદમ પહાડ. આ જોઈ શકો છો એકદમ આ પહાડ છે ને વાદળા એની ઉપર છે. અને ઓલો સામેનો જે દેખાય છે ને એ જે ગિરનારનો, જે આપણે કાલે સવારે વહેલા ચાલુ કરી દઈશું ટ્રેકિંગ ચડવાનું. અને આ આપણે જે ઓલી સમાજવાળી છે ને એ આ બાજુ જ છે આવું. હો ભાઈ સાહેબ, એકદમ સુપર ડુપર કે ને નજારો એકદમ છે. આ જીવા ફરતી કોણની દિવાલ છે એકદમ 2 કિલોમીટરની એરિયામાં. એ પર્વત છે ને એ દાતારનો છે અને આ સામેનો છે ને એ ગિરનાર. તો દાતાર જવાનો આપણે પ્લાન નથી કંઈ, આપણે જવાનું છે ગિરનાર પર્વત ઉપર. કાલે સવારે વહેલા ચાલુ કરી દઈશું. અને બાકી આ નજારાને એમ થાય કે જોયા જ રાખ્યું ભાઈ, એકદમ ગ્રીનરી, મસ્ત પહાડ ભાઈ. તો આ છે ધક્કાબારી, કે જે ટાઈમે ગામની અંદર જે લોકો ચોરી કરતા અને કોઈ પણ જાતનો કાંઈ ક્રાઇમ કરતા એ ટાઈમે આ ધક્કાબારીમાંથી નીચે ધક્કો મારીને નાખી દેવામાં આવતા અને દંડ આપતા. અને અહીંથી વ્યૂ તમે જોઈ શકો છો, આખું જુનાગઢ દેખાય છે. અને આ છે જે સમાજવાડી, એમાં જો રોકાણો છું એ તે. અને આગળ ગેટ છે જે ગિરનાર તરફ જવાનો છે, એ ગેટ છે, એ ગિરનારમાં જશે ઉપર. બાકી આ વ્યૂ જોઈ શકો છો તમે. તો ઉપરકોટનો જે બ્લોગ છે એ પૂરો થાય છે અહીંથી. અને આપનો ટોટલ ખર્ચો અત્યાર લગીનો થયો છે, સવારે જે 50 રૂપિયા પાર્કિંગના આપ્યા હતા એ, અને 100 રૂપિયા એની ફી છે, અને 80 રૂપિયાનો નાસ્તો, એટલે 230. અને કાલના છે ટોટલ 1250, એટલે ટોટલ આપણે ખર્ચો થયો છે.
1500 રૂપિયા કાલથી આજના દિવસનું, એટલે બજેટ ફ્રેન્ડલી જ કહેવાય, કારણ કે મેન મોટો ખર્ચો આપણે ઓલો રૂમનો ગયો છે 900 રૂપિયા. અને આ જો એન્ટ્રી ગેટ છે, અહીંથી આપણે એન્ટ્રી કરી હતી. હવે I think ઓલી બાજુથી એક્ઝિટ કરવાનું છે. તો ટિલ then guys, હસતા રહ્યો, ફરતા રહ્યો, બાય.